ગુડ મોર્નિંગ રૂહી, જય માતાજી.
ભૂતવાલી. જય માતાજી.
ગુડ મોર્નિંગ પીહુ, જય માતાજી.
જય માતાજી.
જો તો હજુ બે હજાર પચીસમું વર્ષનો પહેલો દિવસ છે, ચલો ફટાફટ ઉઠો. કે જ્યારે પણ મેં યુટ્યુબની જર્ની સ્ટાર્ટ કરી હતી તો સૌથી પહેલા પહેલામાં પહેલો વિડીયો મેં સંન્યાસી મહાદેવે બનાવ્યો હતો અને આજે બે હજાર પચીસમાં વર્ષનો પહેલો દિવસ છે તો ત્યાં આગળ દર્શન કરવા તો બને જ છે. બે હજાર ચોવીસમાં જેટલી પણ તારી ઈચ્છા પૂરી ના થઈ હોય એ જ બે હજાર પચીસમાં પૂરી થશે, બરાબર?
જો તમારી પૂરી થશે ને તો જ મારી પૂરી થશે.
હા, એ વાત સાચી હો. મારી ઈચ્છા પૂરી થશે તો રીતિકાની થશે, બાકી મારી નહીં થાય તો રીતિકાની નહીં થાય. શું કહેવું?
હા.
બે હજાર પચીસના પહેલા દિવસનો પહેલો લુક તો જો મારું હિનો. હર હર Mahadev. મિત્રો, સવા સવારમાં પપ્પાએ બે હજાર પચીસના વર્ષના પહેલા જ દિવસે પપ્પાએ ખરીદી કરી છે અને આ છે આપણું વર્ષો પુરાણું જૂનું મંદિર. બરાબર વાગજે. હર હર Mahadev, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં છો. ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે અને ફર્સ્ટ ઓફ ઓલ વ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો સૌથી પહેલાં તમને અને તમારા પરિવારને હર હર Mahadev. તો મિત્રો, આજે બે હજાર પચીસમાં વર્ષનો પહેલો દિવસ છે તો તમને અને તમારા પરિવારને ફરીથી કહું છું કે હાર્દિક શુભેચ્છાઓ અને આ બે હજાર પચીસમાં તમે ખૂબ સફળતાભર્યું વર્ષ જાય અને ખૂબ ખૂબ પ્રગતિકારક વર્ષ જાય એવી હું શુભકામના પાઠવું છું. તો મોડું નથી કરવું, કેમ કે મારા ઘરમાં તો હજુ રૂહી અને પીહુ ઊંઘી રહ્યા છે. તો ફર્સ્ટ ઓફ ઓલ વ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો આજે વર્ષનો પહેલો દિવસ છે અને ખુશખુશાલ વર્ષ જાય એવું પણ આજે આપણે પ્રાર્થના કરીશું ભગવાનને. તો ફર્સ્ટ ઓફ ઓલ હું જઈશ સંન્યાસી Mahadev અને મહાદેવના દર્શન કરીને પછી વ્લોગની શરૂઆત કરીએ છીએ. તો આપણે રૂહીથી કરી લઈએ છીએ પહેલાં. Good morning Ruhi, જય માતાજી.
ભૂતવાલી. જય માતાજી.
Happy new year, happy new year બોલ. આપણું હેપી ન્યુ યર તો ગયું, પણ આ બે હજાર પચીસમાં વર્ષનો પહેલો દિવસ છે. કયો દિવસ?
મારા બર્થડે.
તારો બર્થડે નહીં ગાંડુ, આજે બે હજાર પચીસ ચાલુ થઈ ગયું. અને શું વાત છે.
મારા બર્થડે.
ગુડ મોર્નિંગ પીહુ, જય માતાજી.
જય માતાજી.
જો તો હજુ બે હજાર પચીસમું વર્ષનો પહેલો દિવસ છે, ચલો ફટાફટ ઉઠો અને ના જોઈને ફ્રેશ થઈ જાય. ચલો સંન્યાસી Mahadev જવાનું છે. હા, સંન્યાસી Mahadev જવાનું છે. તો મિત્રો, આજે જવાનું છે સંન્યાસી Mahadev, કેમ કે વર્ષનો પહેલો દિવસ છે એટલા માટે આજે ત્યાં આગળ દર્શન કરવા તો જવું જ પડે. કેમ કે જ્યારે પણ મેં યુટ્યુબની જર્ની સ્ટાર્ટ કરી હતી તો સૌથી પહેલાં પહેલામાં પહેલો વિડીયો મેં સંન્યાસી મહાદેવે બનાવ્યો હતો અને આજે બે હજાર પચીસમાં વર્ષનો પહેલો દિવસ છે તો ત્યાં આગળ દર્શન કરવા તો બને જ છે. શું લપસોણી ખાઈશ?
સોરી ખાઈશ.
ઓકે ચલો. Good morning Ritika, જય માતાજી.
Good morning, જય માતાજી.
બે હજાર પચીસમાં વર્ષનો પહેલો દિવસ, happy new year.
Happy new year. તમારી જે ઈચ્છા હોય પૂરી થાય.
Okay, શું વાત છે. અને તારી દરેક ઈચ્છા જે બે હજાર ચોવીસમાં પૂરી, અરે વાત મને મને બોલવા દે બાબા.
તમારી હશે, મારી હશે એવું તો ના ના ના.
બે હજાર ચોવીસમાં જેટલી પણ તારી ઈચ્છા પૂરી ના થઈ હોય એ જ બે હજાર પચીસમાં પૂરી થશે, બરાબર?
જો તમારી પૂરી થશે ને તો જ મારી પૂરી થશે.
હા, એ વાત સાચી હો. મારી ઈચ્છા પૂરી થશે તો રીતિકાની થશે, બાકી મારી નહીં થાય તો રીતિકાની નહીં થાય. શું કહેવું?
હા.
મિત્રો, બે હજાર પચીસના પહેલા દિવસનો પહેલો લુક તો જો મારું હિનો. હર હર Mahadev.
હર હર Mahadev કરો બેટા.
નવા
ચલો જય શ્રી રામ
જય શ્રી રામ તો બોલશે ને
બોલશે, બોલ જલ્દી, જોરથી બોલ,
જોરથી. જય શ્રી રામ બોલો.
બહુ ધીમેથી બોલે છે. હેપી ન્યુ યર બે હજાર પચીસ, welcome. શરદી થઈ ગઈ બે હજાર પચીસમાં, જોઈ લો. <laughs> ઓ બાબર, છી છી છી. તો મિત્રો આજે પહેલી જાન્યુઆરી અને બે હજાર પચીસ, જો કે આજે પહેલો તારીખ છે ખ્રિસ્તી નૂતન વર્ષ અને બે હજાર પચીસની જાન્યુઆરી, અને આ ચૌદ તારીખે આપણી મકર સંક્રાંતિ છે, જો કે ઉત્તરાયણ.
હા, પહેલા મહિનાની ચૌદ તારીખે ઉત્તરાયણ.
હા, તો આ પહેલો મહિનો જ છે ને, જો આ પહેલો મહિનો નહીં, જાન્યુઆરી બે હજાર પચીસની ચૌદ તારીખે ઉત્તરાયણ. ખબર પડી?
અને આ શું છે? કઈ
આ બીજો મહિનો છે ફેબ્રુઆરી,
અચ્છા ન કહું,
ત્રીજો મહિનો માર્ચ,
અમાર કહું ત્રીજા મહિનાની ચૌદ તારીખે ઓઢી અને ત્રીજા મહિનાની પંદર તારીખે દિવાળી.
ચૌદ તારીખે હોળી. હા હા, ચલો બહુ બહુ ડીપમાં નહીં જવું, ચલો બહુ ડીપમાં નહીં જવાનું. ફાઇનલી મિત્રો અમારી રૂહીએ નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છે ને રીતિકા પણ, રૂહી પણ ફ્રેશ થઈ ગઈ. નહીં પીવું? સ્કૂલે જવાનું કે નહીં જવાનું પહેલા વર્ષમાં?
ના, અને ગુરુવારે કાલે ટેસ્ટ ગુજરાતીનો
આજે વર્ષનો પહેલો દિવસ છે. કાલે શેનો ટેસ્ટ છે? તો પછી વાંચું કે ના વાંચું છે?
વાંચું પેલું
હવેથી તારે બિલકુલ રજા નહીં પાડવાની. વીસ તારીખે પરીક્ષા છે, આજે પહેલી થઈ ને, તો વીસ તારીખે પહેલું પેપર ગણિતનું છે, એટલે ફટાફટ તૈયારી કર. અને મેસેજ આવ્યો કે એક પણ રજા પાડવાની નહીં, અને એ માર્ક્સ જે રજા પાડશે ને તો માઇનસ કરીને રિઝલ્ટમાં મુકાશે.
હમ
હા નહીં, સાચી વાત છે. આજે આંગણવાડી જવાનું કે નહીં જવાની? આ
જવાનું બેટા.
પહેલો નંબર લાવીશ અને પાસ.
સ્કૂલે જવાનું હોય?
ના
આજે પહેલો દિવસ છે બે હજાર પચીસનો.
ના, હું આજે રજા પાડવાની કહેતી હતી પણ ના
આ બાજુ જો
આ ફોન કોને આપ્યો?
કોઈને પાડવાની.
ફોન કોનો છે?
એ લમ્મા જોડો
લા ભાગી નાખશે, લોચા વાગશે.
ના કીધું.
ઓ બે ચોટી વરાય. ચલો
મારે આજે રજા પાડવી હતી પણ ના પાડવા.
ના પાડે બકા, બે હજાર પચીસનો પહેલો દિવસ છે, રજા ના પડાય. રજા પાડો તો આખું વર્ષ રજામાં જ જાય.
અમારે તો બધાને રજા આપી, બધાને.
તમારે રજા આપી એ તો તમારે. મિત્રો સવા સવારમાં પપ્પાએ બે હજાર પચીસના વર્ષના પહેલા જ દિવસે પપ્પાએ ખરીદી કરી છે. જો કે ફેરીઓ ઘરે આવ્યો હતો વેચાવા માટે. કાપડ છે આ, આ શર્ટનું કાપડ છે અને આ પેન્ટનું કાપડ છે. વીર વીર સાઈડ પ્લીઝ. જો લે ખુશાલી બહાર કાઢજો, જોઈ લો. આ સાડી છસોમાં બે જોડી. આ બે બે પેન્ટનું કાપડ છે. કાપડ એ સારું કહેવાય, મસ્ત છે કાપડ. અને આ એક આ ખોલ, શર્ટનું કાપડ જોરદાર છે પણ.
ચડી જવાનું.
હા, આ એક વખત વોશ કરશે ને પછી ખબર નહીં.
ધોળોમાં ચડી.
બાકી સાડી છસોમાં બે જોડી ઇમ્પોસિબલ છે. જો કે તમને ખબર જ હશે કે સસ્તું ક્યારે શ્રેષ્ઠ ના હોય અને શ્રેષ્ઠ ક્યારે સસ્તું ના હોય, એવી જ આ બનાવ બન્યો છે. પણ હવે પપ્પા સવાર સવારમાં એમને ગમી ગયું હતું તો પપ્પાને આપણે ના ના પડાય, કેમ કે પેલો ભાઈ વેચવા માટે આવ્યો તો એની રોજી પર પણ લાત ના મારે, એટલા માટે કીધું મેં પપ્પા લઈ જ લો તમે. આ સાડી છસોમાં બે જોડી, બે પેન્ટનું કાપડ છે અને બે શર્ટનું કાપડ છે. જોઈ લો. નહીં વીરુ, જોઈ લે, તાલી આપ. શું વાત છે વીર? પાપા બોલતો, પાપા બોલતો, પાપા. ઓ બાપરે, વાહ, હોશિયાર દીકરો છે.
ના, પાપા કે તો મમ્મા એમ કે.
આ થોડું કાપડ ડલ ડલ કાપડ છે, ડલ કાપડ. તો જો મિત્રો, બપોરના દોઢ વાગી ગયા છે. અત્યારે રીતિકા રસોડામાં રોટલી બનાવે છે. નવા વર્ષનો પહેલો દિવસ છે છતાં પણ દોઢ વાગી ગયા. વિચાર કર,
એટલે મારે દોઢ વાગે જ ખવડાવવાનું પણ તમને બધાને.
નવા વર્ષે આવું કરવાનું તો આખું વર્ષ દોઢ વાગે જ ખવડાવીશ ને તું.
હમ ના એવું જ કરવાનું.
મસ્ત મજાની આજે તો મેથીની ભાજી બનાવી છે.
આજે કામ કેટલું હતું એ નહીં જોયું.
શું કામ હતું તારા કામમાં ભાગીદાર તો હું થઉં છું?
એ સારું કહેવાય.
હા, તો પછી
અડધો પગાર આલી દઈશ.
તને કેટલો હાલે? છ હજાર. પણ નવા વર્ષે રીકા આવું નવું બનાવવાનું આવે, મસ્ત બનાવવાનું આવે.
હમ
તું તો મેથીની ભાજી ખવડાવું છું નવા વર્ષે.
શું બનાવું કહો પણ
લો બોલો, આમ આડા દિવસ બહુ બધું બનાવે છે.
પણ તમે કહો, તમને જે ભાવતું હોય એ કોણ બનાવી શકે.
છોકરાને ના ભાઈ, મારા તોસુડાન માટે હવે હું તીખી બીકી નહીં બનાવવાની.
ચીકી બનાવે, ચીકી, તલની ચીકી. એનો કપ થઈ ગયો નહીં
હોવા.
હજી પણ મગફળી ફોલવાની, મગફળી મગફળી ફોલવાની બાકી.
તો સુડ એવું એમ
આખી લીધેલી આપણે એટલે
તો બને ફટાફટ હેડો યાર.
ઉત્તરાયણ આવતો ફોલી નાખવી પડશે.
કોલ કરવા નાખજે.
તોસુને ઉતરા માટે આવે કશું બનાવી દેવાનું.
શું કહેતું?
કશું.
બસ બચાય ના ખવડાય ખવડાય.
અત્યારે દવા લઈને આની રીતે આપણે જો કે કારે ઉધરસ એટલી બધી એને ચડી હતી ના પૂછ્યો તો અત્યારે મેં દવાખાને ગયા હતા, ગણપત કાકાનું દવાખાનું.
ઉધરસ ને શરદી રાત્રે પાનવડ હતી તે દિવસ આવે ને એટલે શરદી.
હા, તો અત્યારે દોઢસો દવા આવી, શું કેટલાની આવી?
હમ દોઢસો રૂપિયા.
દોઢસોની ચાર ત્રણ ત્રણ બે બોટલ જેવી આપી છે. જો કે એને ઉધરસ ને શરદી થઈ ગઈ છે, જો કે વાયરલ ઇન્ફેક્શન છે ડૉક્ટરે કીધું.
શરદી તો રાત્રે તો પવનમાં આવે ને આપણે એટલા થઈ
હમ હમ
ને
આ કોને ભાગ્યું કાચ?
ને બાકી
નવા વર્ષે ઉદઘાટન કરી નાખ્યું મમ્મી.
આ હારું, મસ્ત હાથ દાવ બોલ બોલ.
જો તો ઘરે બને નવા વર્ષે ઉદઘાટન કરી નાખ્યું મમ્મીએ.
હા,
હારે કહેવાય કાચના તો તો કંઈક શુભ થશે. ચલો
જેવું વિચારીએ એવું થાય.
કેવો કાચ તૂટી ગયો છે?
વાડકી હતી કાચી. આવું
બાઉલ બાઉલ.
હજુ બધા બહુ ઉપર છે.
હા, તારે લગ્નમાં આવ્યા હતા ને ગિફ્ટમાં?
બધા તેરસા આવેલા ને, બહુ બધા બાઉલ છે અને આખો કાચનો તો જગ છે અને પ્યાલા છે બધા.
એ શું કામના?
હા, એ તો કોક દિવસ પાણી નહીં, કોક દિવસ પાર્ટી કરીશું.
હા, એમાં કદી પાણી પીધું તે? ખીર ખાધી એમાં તે કદી? કોક દિવસ.
આવશે એ દિવસ જલ્દી.
શું વાત છે, આ બે હજાર પચીસમાં આવશે એમ કે યાર. તો
જો પેલી
તો ફાઇનલી મિત્રો અમે આવી ગયા છીએ સંન્યાસી મહાદેવજીના મંદિરે. શું છે?
મંદિર કાઢે મન
જો અહીંયા લક્ષ્મીનારાયણનું મંદિર બને છે અને આ છે આપણું વર્ષો પુરાણું જૂનું મંદિર, સંન્યાસી મહાદેવનું મંદિર, જો કે આજે બે હજાર પચીસમાં વર્ષનો પહેલો દિવસ છે, તો દર્શન આપણે કરી લઈએ છીએ.
મંદિર બે વર્ષ પછી
જોઈ લો મિત્રો, પોતું વાગે નહીં? રૂઈ રૂઈ પોતું વાગે છે, ઊભી રહે ભાઈ, એક મિનિટ દર્શન કરી લઉં. ઓમ નમઃ શિવાય. બરાબર વાગજે.
ચોવીસ ગયું, પચીસ ના જવા દઈએ, બસ ચાલુ
જોઈ લો મિત્રો, આ છે સંન્યાસી Mahadev મંદિર, જો કે અહીંયા પ્રાર્થના કરેલી છે. હર હર Mahadev. તો જુઓ મિત્રો, મસ્ત મજાનું, અને સામે છે લક્ષ્મીનારાયણનું મંદિર, જો કે કામકાજ હજુ ચાલુ છે.
મંદિરમાં છે અડધું થઈ ગયું.
શું લક્ષ્મીનારાયણનું મંદિર છે?
મંદિર એ અડધું થઈ ગયું બનાવવાનું કામ.
ચલ ચાલ રૂહી જતા
ક્યાં સુકાઈ જવાનું?
જોઈએ જ ખરા કેવું બને છે. જોઈ લો મિત્રો, આ છે લક્ષ્મીનારાયણજીનું મંદિર, જો કે એક વર્ષથી કામકાજ ચાલુ છે. પથ્થરથી જ બને છે. આ શું બને છે? જોરદાર લોકેશન લાગશે ને, એક મસ્ત લાગશે એમ.
વાડી બનતી હશે લાગે લગનમાં.
શેની મસ્ત લોકેશન લાગે નહીં? અને આ છે આપણે સંન્યાસી મહાદેવજીનું મંદિર. ઓલી બાજુ છે આપણે લીંબચ માતાજીનું મંદિર, આ બાજુ લક્ષ્મીનારાયણનું મંદિર. જો કે અહીંયા આજુબાજુ મંદિર મંદિર જ થઈ ગયા છે, કામકાજ ચાલુ છે.
હજુ ચાલુ જ છે બનાવવાનું. તે દિવસ આયેલા તો નતું આટલું બધું ઊભું થઈ ગયું.
નતું નહીં,
સરસ પણ બનશે હો ને.
પૂરા પથ્થરથી જ બને છે.
અને શૂટિંગ લેશે લોકો કેટલા સરસ
હમ શૂટિંગ મસ્ત લાગે છે, બેસવા લાયક સ્થળ છે એમ.
મોટું સરસ મંદિર બનશે એમ.
જો ક્યાં ઊંઘી રહ્યા છે બે? રૂહી ક્યાં ઊંઘી રહ્યા છો? તો તો ચાલો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે અને આ છે સામે છે વાડી. જો કે કોઈ પણ અહીંયા સુપ્રસંગ કરવામાં આવે તો અહીંયા જમાડવા માટે અહીંયા સુવિધા ઉપલબ્ધ છે. સામે હજુ લક્ષ્મીનારાયણનું મંદિરનું કામકાજ ચાલુ છે. જો કે મંદિર પેલી બાજુ બને છે, પણ અહીંયા બધા પથ્થરનું કટિંગ ચાલે છે. પથ્થર જ છે જો. આ બાજુ, આ બાજુ વાઘ નહીં તો જલ્દી શું ખેલે ફટાફટ. એ બાજુ નહીં, આ બાજુ. કઈ બાજુ છું?
લપસણ.
પરુની બહુ વ્હાઈટ વ્હાઈટ ઉડે છે. મમ્મી જો ફાસ્ટ સારી કેટલી ખવાય?
હે, બહુ બધી.
ફાસ્ટ ના ખવાય? આ જા, એ ગઈ. ચલો જલ્દી ફટાફટ. લાય પીવું મને થોડી કાલ.
બધા મારો જ માગશે.
એવું તું પીવું નહીં મારી?
હો હા.
અરે હાલો
હમ નવા વર્ષમાં કોઈ નાની પાડવાની ખબર પડી?
હાલો
ચલો નાસ્તામાં શું છે? અરે વાવ, કાજુ જોરદાર. લે કોઈ કઈ ફરવા જવાનું છે?
હમ
આજુ આટલા બધા કપડા કાણી બેહી
જવાનું ફરવા
કોણ?
મનાલી.
કઈ ગયા?
મનાલી.
મનાલી જવાનું. શું વાત છે, મનાલી જઈએ. ચલો
ચાલો ઉભા રહી ઘરમાં બહાર બહાર મનાલી આવી ગયું. ઘરમાંથી બેસી બહાર આવો તો મનાલી આવી ગયું.
<laughs> બિલી છે
ચલો,
મમ્મી ફોન મૂકવાનું ચાર્જ જો.
આ મનાલીના લોકો જો વાંચ્યા લે દેખાય, જો જો લે મનાલીના લોકો જોઈ લે.
<laughs>
હા, એ ચારસો રૂપિયા માલું ને તે એમને કે
આ કેટલી માખણ જેવી સાડી.
વગર કેમ તો.
તો જો મિત્રો, મસ્ત મજાની હાક મારા હાથમાં આવી ગઈ છે, જો કે મસ્ત મીઠી મીઠી છે. જો કે અત્યારે જ મેં ખાધી. રૂહિતા ખાવું છે હજુ તો?
નવા વર્ષનો પહેલો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. બે હજાર પચીસ પહેલી તારીખ. પહેલી તારીખ. Bye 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 bye. Hare Hare Krishna, જય હરે હરે કૃષ્ણ, જય શ્રી રામ.
<laughs> વાહ ભાઈ, ઇન્ટ્રોડક્શન સારું આપો તમે લોકો. <laughs> ચલો બાય બાય.
Bye bye.